નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે ભરૂચ સક્રિય પત્રકાર સંઘની વાર્ષિક સામાન્ય સભા યોજાઈ, અધ્યક્ષ તરીકે દિનેશ અડવાણીની વરણી. ભરૂચ જિલ્લાના પત્રકારોનું સંગઠન એવું ભરૂચ સક્રિય પત્રકાર સંઘની વાર્ષિક સામાન્ય સભા ભરૂચ જિલ્લા માહિતી કચેરીના હોલમાં યોજાઈ હતી, જેમાં સર્વાનુમતે આવનારા બે વર્ષ માટે પ્રમુખ તરીકે દિનેશભાઈ અડવાણીની નિમણૂક કરવામાં આવી હતી અને કેક કટિંગ કરીને સંઘના સ્થાપના દિવસની ઉજવણી કરાઈ. પરંતુ ભરૂચ સક્રિય પત્રકાર સંઘ છેલ્લા દસ વર્ષથી ભરૂચ જિલ્લાના પત્રકારો સહિત સામાજિક શૈક્ષણિક ક્ષેત્રે કામગીરી કરી રહ્યું છે, જેને દસ વર્ષ પૂર્ણ થઈ અગિયારમા વર્ષમાં પ્રવેશ થતા ભરૂચ સક્રિય પત્રકાર સંઘ અને વાર્ષિક સામાન્ય સભા ભરૂચ માહિતી કચેરીના હોલ ખાતે મળી હતી, જેમાં વિવિધ એજન્ડા ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને જાન્યુઆરી બે હજાર ચોવીસમાં મળેલી ખાસ સાધારણ સભાના તમામ ઠરાવોને વંચાણે લઈ બહાલી આપવામાં આવી. કારોબારી બેઠકમાં લેવાયેલા તમામ ઠરાવોને વંચાણે લઈ તેને પણ સર્વાનુમતે બહાલી અપાઈ હતી અને સભામાં વાર્ષિક હિસાબો પણ રજૂ કરવામાં આવ્યા હતા અને સાથે સાથે હાજર સભ્યોના સૂચનોને પણ ધ્યાનમાં લઈ તેની નોંધ લેવામાં આવી હતી. ત્યારબાદ વર્ષ બે હજાર ચોવીસ પચીસ અને પચીસ છવ્વીસ માટે ભરૂચ સક્રિય પત્રકાર સંઘના અધ્યક્ષ તરીકે દિનેશભાઈ અડવાણીના નામનો પ્રસ્તાવ મુનીરભાઈ પઠાણ દ્વારા મૂકવામાં આવ્યો હતો, તેને જીતુભાઈ રાણા એ ટેકો જાહેર કર્યો. આ અંગે હાજર તમામ સભ્યોએ દિનેશભાઈ અડવાણીના નામ ઉપર સર્વાનુમતે ઠરાવ પસાર કરી તેઓને સંસ્થાના નવા પ્રમુખ તરીકે જાહેર કર્યા હતા. સંઘના સ્થાપના દિવસને ધ્યાનમાં રાખીને સંસ્થાના સભ્યો દ્વારા કેક કાપીને સંઘના સ્થાપના દિનની ઉજવણી કરાઈ અને સભાના અંતે રાષ્ટ્રગીત સાથે સામાન્ય સભાનું સમાપન કરાયું. રિપોર્ટર રવિ સૈયદ, Tehelka news, Bharuch.